ભરૂચમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ઉદ્ઘાટનમાં આવેલા ભાજપના અમિત શાહે નોટબંધી અંગે નિવેદન આપતા કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. અમિત શાહે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું કે દસ વર્ષમાં બાર લાખ કરોડના કૌભાંડ કર્યા હતા, જે કાળું ધન નોટબંધી બાદ પસ્તી થઈ ગયું છે. તો રાહુલ ગાંધી પર બેંકમાં જે પૈસા બદલવા ઉપર પણ કટાક્ષ કર્યો હતો. તો અમિત શાહ પ્રદેશ કોંગ્રેસ ઉપર પણ પ્રહાર કરવાનું ચૂક્યા ન હતા.
બાર લાખ કરોડ રૂપિયા, ભારત સરકારના ત્રણ બજેટ જેટલા પૈસા આ કોંગ્રેસિયાઓ ઘરમાં લઈ ગયા હતા. એમને એમ હતું સત્તા ગઈ તો ગઈ, ઘરમાં ઢગલા પડ્યા છે, ગોડાઉનમાં ઢગલા પડ્યા છે, કોઈ ભાઈબંધના ઘરે મૂકી દીધા. પરંતુ મોદીજીએ આઠમી તારીખે આ નોટબંધી કરી બધે બધું પસ્તી કરી કાઢ્યું. ઓળખો છો ને રાહુલ બાબાને? પાકું ને? હમણાં બોલો, ચાર કરોડની ગાડી લઈ ચાર હજાર રૂપિયા ઉપાડવા પહોંચી ગયા. તમે મને કહો, જેની જોડે ચાર કરોડ રૂપિયાની ગાડી હોય એને ચાર હજાર રૂપિયા જોઈએ? ભાઈ જોઈએ? અરે ભાઈ, ગરીબોની શું વાત કરો છો રાહુલ ગાંધી? અગર ગરીબોના માટે મનમાં ચિંતા હતી તો આ બાર લાખ કરોડ રૂપિયા જે તમે કોંગ્રેસ પાર્ટી ખાઈ ગઈ એ છોડ્યા હોત તો પણ ગરીબોનું ભલું થઈ ગયું. આ ગુજરાતના કોંગ્રેસિયાઓને સપનું આવે છે કે ગુજરાતમાં અમારી સરકાર થઈ જશે. ભાઈ, કોઈને દિવસે સપના જોવા હોય તો આપણે રોકી શકીએ? કહો, રોકી શકાય કઈ? હું ગુજરાતના કોંગ્રેસિયાને કહું છું, ગુજરાત તો હજી દૂર છે, શરૂઆત ઉત્તર પ્રદેશથી થવાની છે, ત્યાં જઈને હોય એટલી તાકાત લગાવી દો.